જિલ્લાના વાલિયા તાલુકામાં આવેલ ગુંદિયા ગામ ખાતે આસ્થા અને શ્રદ્ધાનો અનેરો માહોલ જોવા મળ્યો હતો. પરંપરાગત રીતે દર વર્ષની જેમ આ વર્ષે પણ ગુંદિયા ગામથી ભાથીજી મહારાજના દર્શનાર્થે ફાગવેલ જવા માટે પગપાળા સંઘનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. આરતી પૂજા સાથે વડીલોએ આપ્યા આશીર્વાદ. સંઘના પ્રસ્થાન પૂર્વે ગામના ચોકમાં ધાર્મિક વાતાવરણ સર્જાયું હતું. પગપાળા સંઘમાં જોડાનાર તમામ ભાવિક ભક્તોની ગામના વડીલો તેમજ બહેનો દ્વારા ભાવભેર આરતી, પૂજા અને અર્ચના કરવામાં આવી હતી. આ સમયે ઉપસ્થિત સર્વે વડીલોએ પદયાત્રીઓને સુખરૂપ યાત્રા માટે હૃદયપૂર્વકના આશીર્વાદ આપ્યા હતા. ભાથીજી મહારાજની પાલખીનું પ્રસ્થાન. વિધિવિધાન પૂર્ણ થયા બાદ ભાથીજી મહારાજની ભવ્ય પાલખીને વાજતે ગાજતે અને જયઘોષ સાથે ગુંદિયાથી ફાગવેલ તરફ પ્રયાણ માટે રવાના કરવામાં આવી હતી. ભક્તો ઢોલ નગારાના તાલે અને ભજનો ગાતા બોલો ભાથીજી મહારાજ કી જયના નાચ સાથે આગળ વધ્યા હતા, જેના કારણે સમગ્ર પંથકમાં ભક્તિમય માહોલ છવાયો હતો. સંઘમાં જોડાયેલા મુખ્ય યાત્રીઓ. આ પવિત્ર પગપાળા સંઘમાં ગામના અનેક યુવાનો અને ભક્તો ઉત્સાહભેર જોડાયા હતા, જેમાં મુખ્યત્વે શ્રી રાજુભાઈ મશૂરભાઈ વસાવા, સંતોષભાઈ સતીશભાઈ વસાવા, તુષારભાઈ, વિપુલભાઈ અને કૌશિકભાઈ સહિતના યુવાનોએ ઉત્સાહભેર ભાગ લીધો હતો. સેવાભાવી યુવાનોનો સહયોગ. આ સમગ્ર આયોજનને સફળ બનાવવા માટે ગુંદિયા ગામના સેવાભાવી યુવાનોનો પણ અમૂલ્ય સહયોગ પ્રાપ્ત થયો હતો. ખાસ કરીને શ્રી રાજેશભાઈ વસાવાએ સંઘના વ્યવસ્થાપનમાં સક્રિય ભૂમિકા ભજવી યાત્રીઓની સેવા કરી હતી. આ પગપાળા સંઘ આગામી દિવસોમાં ફાગવેલ પહોંચીને ભાથીજી મહારાજના મંદિરે ધ્વજા ચઢાવી ધન્યતા અનુભવશે.